વાહ જીજે 2.
દૂધી અને ટોમેટાની વચમાં રહેજો, દૂધી અને ટોમેટાની વચમાં રહેજો, બહુ ગંદો તો શેટા રહેજો.
એ ગાળે કુના બોલી છે?
ખુમતાજી, તાર નહીં બોલે, ગીત છે.
ગાળે બોલવાની નકા હોય ને હોય થાપાવું છું. નેકળવાન કર, નેકળવાન કર.
પણ આ તો ગીત છે, અમે ગાઈએ ના.
હા,
આ તો ગીત છે, અમે ગાઈએ ના.
હો,
આ બેરો છે એક નંબરનો.
તું ગાળે બોલ્યા વગર વહેલા વહેલા નેકળવાન કર ને કચરા ના તારું કચુંબર બનાવી દઈએ હોય ને હોય. નેકળવાનું કર.
પણ આ ગીત ના ગાવાનું અમાર.
હળી. ના ના, વહેલા વહેલા ગાળે બોલે છે. જો કે મગજ હમણાં જતું રહેશે તો એના હોય ને હોય પટાઈ નાખે હોય ને હોય. ના ના, મને ગાળે બોલી જાય છે. ના, અમારી ગામમાં તો કોઈ ઇજ્જત જ નહીં. બોલી રહ્યો છે તે બીજા શું ભેગો તો થવા દે, ટોટિયા ભાગી નાખું. વહેલા વહેલા ગાળે બોલે છે.
આ પડે પણ બરાબર બધું હરખું કરવું છે. ઉહુ બાપા રે, થાય છે. લાવજે, કચરાજી ફોન કરવા દેજે. હેલો કચરાજી.
આ મારી બેટી હવારે ની વાંચો દુખાય દઉં.
કાળુબા, નવી ઓછો ના ખાઈ ગયું.
આ ચશ્મા છે.
ઓહો, ચશ્મા જાને લાયા તમે?
આ થોડી વાંચો દુખાય છે કા એટલે ચશ્મા પહેર્યા છે.
પણ ઓછો દુખાતે ઘેરે આરામ કરવો પડે.
એ વાત સાચી, તડકો છે કે એટલે દુખાય ભાઈ. ના ઘેર મને આરામ કરવા દે. આ વાંચોનો વાયરસ છે તો થોડું ઓછું દેખાય છે.
કરો તને આરામ.
હા, સારું છું, આરામ કરવા કીધું, નકર હું તો ફરતો તો વધારે જ મન તો. આપણા વાડીમાં કહો ચીકુ ના નારિયેળી બધું સંફાળી બધું તે સારું છે. આ ના તો થોડી વાર આરામ કરવા દે એમાં. હા, ચશ્મા તો કાઢવા જ નહીં યાર, તો પહેરી જ રાખવા છે. ઊંઘું તો હોય તો જો તો કાઢવા જ નહીં.
ઓહો હો હો હો, એ આ કાળિયાએ તો જો કે હું વાવી છો. ઓહો, નારિયેળ નારિયેળ, શેવડો શેવડો નારિયેળ છે. મારે એક લેવું જ તું, એટલા આવ્યો છે ના ઘેર. અને આ ચીકુ જો કે ચીકુ જબર પાક્યો છે ઓનો તો. વાળી બનાવી નાખી વાળી. પણ મારા ઓના ઘેરથી એક નારિયેળ લઈ જવું પડશે, પછી ના પૂછીને લેવું પડશે, ના કે એ વળી ઝઘડો કરે ઘેર આઈ ઝઘડો કરે. આ તો ચોરીનો ઇલ્ઝામ નાખે મારા ઉપર. ના ના, મારે જવા દે.
આ બળી ગયું, અશમ બળી ગયું. આ રવાતું નહીં.
પણ તારું ભલું થાય તારું. તું શાનનો ચશ્માનો શોખીન થઈ ગયો લે?
આ
ચશ્માનો શાનનો શોખીન થઈ ગયો.
ઓશો બળે છે.
હા.
ઓશો બળે છે, ઓશો.
ઓ.
ઓશો બળે છે, મૂર્ખા, નહીં વાપરતો કોતા.
ના, ભૂંડ તો નહીં આવી બાજરીમાં. ભૂંડ તો નહીં આવતો હમણાં તો.
અલ્યા, ભૂંડ નહીં કહેતો, ઓશો દુખો, ઓશો દુખો છે એમ કહું છું.
ઓ વાહ, ખબર પડી, ઓછું દુખી હતી.
ઓવા.
અલ્યા કળબા, મારા કને એક મસ્ત દવા છે, તમે નાખશો ને તરત વખત થઈ જશો છો.
દવા હોય તો હારી ક્યાંક છે, નોખે વોશ થઈ જાય.
મારા ઘેર પડી છે, હું અબ્બી લઈને આવું.
હાર ઝડપી લઈને આવતા ને.
પણ નારિયેળ આવવું પડશે.
હું કે તો?
નારિયેળ.
હા, તે નારિયેળ તો લઈ જજો.
હા.
લઈ જજો નારિયેળ.
ના, શીનો પાડી લે, હમણાં મેકું છું ને એક છાપ.
અલ્યા, નારિયેળ લઈ જજો એમ કહું છું.
ઓવા, પાછું એમ કહેવાનું લઈ જાજો, ના તો પાવાળી ને ટોટિયા વેરી નાખે. અને હું અબ્બી દવા લઈને આવું હો.
હાર ઝડપી આ એટલે હોશ થઈ જાય, મારા ઓછું દેખાય તો દેખાતું જ નહીં ને.
You John you આયો હો.
આ ઝડપી આવજો.
એ હા.
હા, હારું, આ ભલે બેરો છે પણ દવા હારી કરશે પાછું. આપડે તો હોશ થઈ જાય, ભલે એક નારિયેળ હાલવું પડે, કમ્પ્લીટ થઈ જાય એટલે બસ. આપડે એ ભાળતા થઈ ગયા, હાલ ઓછું ભાળીએ છીએ એવું નહીં કહેતા, ભાળતા થઈ ગયા આપડે. ભલે ખુમતો આપણે દવા લેવા પણ ભલે 25 રૂપિયા નારિયેળમાં પટી જાય ને ડોક્ટર ને તો 500 રૂપિયા લઈ લે અમારે બાટલીના.
એટલી કામ ઊંઘવા.
ના, હારું દવા લાવું તો મારો તો હોશ થઈ જાય, ઈવન જે થવું એ થાય ના.
મારા પેલી પોર પેલી ભેંની વોશરૂમ નાખવાની દવા લાયો તો ને, કેરી દવા લાયો છું, કમ્પ્લીટ વર્ક થઈ જશે. ના, હું લખ્યું તો કાંઈક ઇંગ્લિશમાં લખ્યું છે, આપણે તો ઇંગ્લિશ સારું આવડે છે. AAHSCUVWXYZ. દવા છે, દવા દે તરત ને વના તરત વોશરૂમ નાખે ને હમણાં કમ્પ્લીટ થઈ જશે. દવા કાઢીને જ લાવ્યો છું, તરત વર્ક થઈ જશે.
આ ખુમતા કા આવી ગયા?
આવો, આવી ગયો.
પેલા ઝડપી નાખશે તારે.
ચશ્મા કાઢવા પડશે.
હા, લ્યો. ઓછું દેખાય છે.
ઓછું દેખાય છે?
ઓવા.
એટલે કમ્પ્લીટ.
આ બળી ગયો.
એ તો થોડી વાર તો બળશે, પણ હમણાં કમ્પ્લીટ થઈ જશે.
આ આ અલા ખુમતા કા છે દવા લઈને આવ્યો, બળી જાય વોશમ.
હા.
ઓય, બળી જાય છે વોશમ.
ઓ.
ઓય, વોશમ બળી જાય છે એમ કહું, નહીં દેખાતું, ઓછું દેખાય.
ના ના, દેખવા તો મારે ઘેર હળગાયેલી હતી, અમારે ડોશીએ હળગાવી.
હવે કોઈ દેખાતું નહીં મન તો.
એ તો થોડી વાર તો એવું થશે.
હું થોડે દેખાતું નહીં, હાપું જોઈ.
આ તો દવા હેવી છે.
આ
આ ઉભા રહો, ઉભા રહો, હારી વાસમાં હજી બાકી છે.
આ બળી ગયો.
એ તો
આ નહીં દેખાતું. આ!
કમ્પ્લીટ થઈ જશે, કમ્પ્લીટ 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 થઈ જશે. દવા હું હેવી લાવ્યો છું, જેવી તેવી દવા નહીં લાવ્યો હું.
લે લે, કોણ બૂમો પાડે છે?
કાળો પછી આમ ડાન્સ કરો છો, કમ્પ્લીટ થઈ ગયું ને?
કોઈ નહીં દેખાતો.
મારી દવા એટલે જોરદાર.
બોઘા કૂતરા, તને હું થયું લે? આટલા બધા બોઘા પાડી છે.
એ તું અહીં ગાળું બોલવા હેડ્યો આવ્યો?
એ કચરાજી, એમ ના કહેવાય. પણ તારે કેટલી બોઘા પાડે, આ કોનો ધાક પડી ગયા.
એ કાળા, આ હું કરી છે તું?
આ ઓછો નહીં દેખાતો મને હપુ તો.
હા?
નહીં દેખાતું ઓછો.
નહીં દેખાતું?
ના.
એ ખુમતાજી, આ તો નાટક કરે છે.
નાટક કરે છે એવું લાગે છે.
પડી રહ્યા દો આમાં.
આ તો હું પેલી ઓર ભેહોની વોશમાં નાખવાની દવા ડોક્ટરે આલી હતી ને, તે હું ઓન વોશમાં નાખી, કમ્પ્લીટ થઈ ગયું. જો સેવા ડાન્સ કરી છે.
કાલી તો આ કાળિયા, તું મને હેતર મને તો બે આડે તો ના હતો. હા, હારું થયું.
હા.
આ મને હેતર મને તો બે આડે તો એને બરોબર થયું તો આને.
આ એક્સપાયર્ડ દવા છે અને ઓસમ નાખી છે.
ભેંસની દવા.
આપણી મુઢા.
ભેંસની દવા છે પોરની.
મુલાજી, કાળુ કાળુ બા, તમારું ઓછો જતી રહી.
હા.
અલા, આમાં મો શેવી તા ભાળો એ.
હું
મને તો કશું દેખાતું જ નહીં ને.
અલ્યા એ
એક્સપાયર થઈ ગયેલી દવા છે.
લાવો મારી ભેંસ. એ આગળ બેલર છે.
કોણ કોણ
આ! અલા, દેખાતું નહીં મને તો.
હવે ખુમતાજી, અને જેટલી થાપો મેલી એટલે મેલી એટલે દેખતો નહીં આર્યો.
એ એવું ના બોલાય, આવશે તો.
ખબર નહીં પડતી ફેવા દેતો લે.
આ!
મને લાગે છે મુળાજી, કોક ઊંધું થયું છે.
ઊંધું કારું જ છે તો એક્સપાયર્ડ દવા હતી. અને અરે ભાઈ, ભેસન ના ભેસન વોશમાં નાખવાની.
હા.
હા.
ના હોય તને તમે દવાખાને લઈ જો.
હું આ ચાલુ મારું પાકલ વિકમ જાય.
તમે લઈ જો.
આ
દવાખાને લઈને હેડો તમે.
કાળુબા.
દવાખાને લઈ જઈએ, હેડો.
દવાખાને લઈ જઈએ.
કોના હવે બહારનું કરવાનો ટાઈમ થઈ ગયો છે તમારે.
હા?
દવાખાને લઈ જવાનો છે.
અલા, પેલા ફોટું પહેરી ગયું.
હટ, તારું ભલું થાય. આ હુકા નવું નવું નાટક કરે છે.
મુલાજી, ખેસો ના કાપી નાખે.
એવું ના કરાય.
સાહેબ એ કાઢો, હું નારિયેળ ઉતાવળ માં લેવાનું હતું.
કાઢવા કર કે પછી ના.
એ હું કરીશ લે, તું મારવાનું નહીં, વાનું ભોડું કાઢો. હા.
આ નીકળી ગયું.
આ દેખાત નહીં.
મુળાજી.
થોડું દેખાતું હોય
મારે તો નારિયેળ લેવાનું હતું તે હું નારિયેળ લઈને જાઉં છું, તમે બે દવાખાને લઈ જાઓ.
એ મને દવાખાને લઈ જા, કોક દવાખાને લઈ જાઓ, નહીં દેખાતું મને તો.
કાળુજી, હેડો કાળુજી.
તમે બે લઈ જાજો.
આ કાળ મુઠાન કોણ લઈ જાય?
તું નેકળવાન કર ને, નેકળવાન કર, મને તો નારિયેળ ઉતારવા દે.
કુંદા એ કુંદાજી, કુંદાજી છોડે.
હું નારિયેળ ઉતારું.
એ મને કીધું જોઈ.
તમને શું કીધું નહીં, તમે ઉપર જો.
આમાં કીધું છે કાળુજી. અલે ઉપર લે. અલે ઉતાર.
શું ચાલ્યા તારા તે ઉપર અંકર ના કા ગાડી બોલી છે? વેલા વેલા ગાડી બોલતો તો હું બોલવા માંડ્યો.
અલે ગાયો તો બોલતો વેલા તો ગીત ગાતો તો.
ના ના, અમન તો સંભળા.
અલે અમાર તો ગીત જ ના ગાયનો.
તારનું તને આ ઓગળીઓ કરી કરીને તું ગાળી જ બોલી છે ને?
અલે ગાયો નહીં બોલતો લે.
ના ના, અમન તો અમે તો બેરા છીએ એટલે અમને તો હોભળાતું જ નહીં હોય ને.
તને ભોય ઉતારમ કહું છું. ચાલો બેરો છે લે તું તો.
હા,
બેરો છે બેરો.
ગાળી નો બોલી છે, હમણાં મેકું છું ને બે લમણાની તો ઊંધું થઈ જાય છે અહીંયા.
અલે તો મારે પીવાનું છે.
હું છે ડેરો નહીં, તું મને બોલ બોલ કરી દીધું.
અલે
સર સર ઉપર સર સર તાકાત હોય તો સર
અલે આ તો સારી જો.
ઉપર હોય. ના ના, મારે નારિયેળ લેવાનું છે, તારે એકલા નથી લેવાનું. બાપા રે, નારિયેળ જ્યુ તેલ પીયા, મને તો આ જવા દે, પછી નારિયેળ લઈ જઈએ. તું રે ઘેર ઉપર કહો, અમે તું સળી નહીં એકવાનું ખરું.
અલ્યા સાલી ગયો, તું ચિંતા ના કર. અલ્યા યાર આ!
મને લાગ્યું આ સળી જા હ, સળી જા હ એટલા ચાલ હવે.
અલ્યા કોકરા મઈ નાખે લે બેરિયા. આ મને તો વાગી ગયું ને કેમ.
આ મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.